નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર અને ભારત સરકારની એવી ઘણી બધી યોજનાઓ છે કે જેની મદદથી તમે સરળતાથી લોન મેળવી શકો છો અને તે લોન પર લાગતા વ્યાજ દર પર પણ તમને સબસિડીનો લાભ મળી શકે છે. જો તમે પણ તમારો નવો બિઝનેસ સ્ટાર્ટ કરવા માંગો છો અથવા તો તમારો બિઝનેસ ચાલુ છે અને તે બિઝનેસ તમારે વધારવા માટે તમારે લોનની જરૂરિયાત હોય તો તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. આ સિરીઝની અંદર હું તમને એવી ચૌદ પાવરફુલ ગવર્મેન્ટ યોજનાઓ વિશે જાણકારી આપીશ કે જેની મદદથી તમે સરળતાથી લોન પ્રાપ્ત કરી શકશો અને તે લોન પર મળતી સબસિડીનો પણ લાભ મેળવી શકશો. આપણે આ સિરીઝની અંદર એ ચૌદ યોજનાઓ વિશે જાણીશું અને તે ચૌદ યોજનાઓનો લાભ લેવા માટે તમે એલિજિબલ છો કે નહીં, તે યોજનાઓના ક્રાઇટેરિયા કયા કયા છે, તે યોજનાઓનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ છે, તેમાં આરઓઆઈ એટલે કે રેટ ઓફ ઇન્ટરેસ્ટ કેટલો લાગશે, તે તમામ વિગતો વિશે આપણે વાત કરીશું કે જેથી કરીને તમને તે યોજનાનો પૂરેપૂરો લાભ મળે અને યોજના તમે સરળતાથી મેળવી શકો. તો લોન સંબંધિત આ ચૌદ પાવરફુલ યોજનાઓ વિશે પૂરેપૂરી જાણકારી મેળવવા માટે અને આ યોજનાઓનો લાભ લેવા માટે veer loan Hub and કન્સલ્ટન્સીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.